હેલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર. હવે શેવડી વાવી દીધી છે. શેવડીનો વિડીયો તમારે જોવો છે કે નથી જોવો, કમેન્ટ કરો ફટાફટ. શેવડી તો વાવી દીધી છે, વિડીયો કેમ બતાવે છે? તો વિડીયો તમારે જોવો છે ને, કાંઈ વાંધો નહીં. એ અત્યારે આમાં પાણી શરૂ છે. કઈ રીતે શેવડી વાવી, ટ્રેક્ટરમાં કઈ રીતે વાવવી છે, ક્યારે શેવડી થાય એ બધું જોવું હોય તો આંખનો પલકારો મારો એટલે આવી જાય શેવડી વાવવી અને શેવડી કાપી કઈ રીતે દાડિયા બધા કામ કરતા હતા. રેડી? ચાલો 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 ચાલો. હા, આમાં નાખવાનું.
હા, એ શૂટિંગ છે, એ તમારો વિડીયો આવે છે વિઠ્ઠલ હતા અને હકીકત તમારા ફોનમાં મોકલો. ઓકે, બસ. હા, ભરી લીધું. હાલે
તમને ખબર હોય.
હાલ ભાઈ.
હા, તમારું આવશે. તો શેરડી વાવી હોય તો હું જાહો કે વાવવા કે નહીં? હે નહીં, ટાઈમ નથી.
ટાઈમ જ નથી ભાઈ.
આ સંબંધી હોય ને અમુક ઓળખાણ એની પાસે આવશે વાવવા વિઠ્ઠલ હતા.
અરે પાંચ હજાર એ નાકરણી છે, મને કે પાંચ હજાર કલાક, પાંચ હજાર રૂપિયા આપું એક કલાકના.
હાલે ટાઈમ જ નથી.
મેં કીધું પચાસ હજાર દેતોય નહીં.
તો કેવું છે, આ ખાળિયા હોય બટકા તો તમને બતાવી દો આગળ. હા, પેલા ટ્રેક્ટર જાય ને મને કે ત્રણ સા પડે, એકમાં ને બેમાં આમાં હોવાય અને આ બાકી રહે. પછી રિટર્નમાં આવે ને ત્યાં આમાં અને આમાં હોવાય, એક બાજુનો ઓલપાનો બાકી રહે, એ રીતનું હોય. અને આમાં હોવાઈ ગઈ છે સામેથી સામે સુધી, હજી એક ઉથલ દોઢ ઉથલ જેવું બાકી છે. આવા કટકા હોય ને જ્યાં અહીંયા બાકી રહે ને ત્યાં પાછી લાગશે એક ઉથલ, એટલે અહીંયા ટ્રેક્ટર અડી જતું હોય ને એટલે
વિઠ્ઠલાતા દાંતા ફીટ કર્યા, કેવો તડકો હતો.
આ રીતના કટકા
અને આવડો આ દાંતો દેખ પડેલો અહીંથી ઠેઠ ઓલા શેઢા છે. એ ખભે લીધો ઘા કરી દીધો ને
કાપવાની એ રીતે રહેશે. આવડી આંખ હોય ને આને આંખ કહેવાય, કોટો અહીંથી ફૂટે, એ રીતના બટકા કરવાના. એક અહીંયા છે, એક અહીંયા છે.
મારું મોઢું જ દેખાઈ ગયા ને
અરે વિઠ્ઠલ હતા આવી ગયું, હા એમાં કાંઈ ન ઘટે.
તો વાંધો નહીં.
સામે સિસોડો અને આજ રસ પીવાનો છે. આપણો સિસોડો તમે કીધું ના કહેતા હતા ને કે સિસોડો કેમ નથી બતાવતા, કેમ નથી બતાવતા, શેરડી કાપવા જાવ છો, શેરડી ભરવા જાવ છો, શેરડી લેવા જાવ છો, તો આપણો સિસોડો છે. આ રીતનું કાંઈક ડેકોરેશન છે ઉપર, આ રીતનો વ્યૂ છે ને આ રીતનો અમે રસ પીધા રાખી. રસ પીવાની તમને મજા લેવી હોય તો ઝાઝુ લીંબુ, આદુ, પાઇનેપલ અને બની શકે તો ફુદીનો અને મસાલો નાખીને એમાં હારો બરફના કટકા કરવાના, તો તમને પૂરા પૂરો ટેસ્ટ આવશે. એ રીતનું છે. બાકી વાહ વાહ ટેસ્ટ છે. રોડે અત્યારે એટલી ગરમી છે ને, એકતાલીસ બેતાલીસ ડિગ્રી થઈ જશે ક્યારેક ક્યારેક.
સિસોડો તમને પાણી બતાવું, લાઇટ ને સગવડ બગવડ બધું છે. આ રીતનું હોય છે ને, ફૂલ મજા આવે છે. રસ ઉપર રસ, કેટલા ઘણા રસ પી ગયા, મજા આવે. લા જો પાછા તમને આગળ મળીશું, હજી એક રસ પી લો. રેડી ક્યાં? તો આવો કોઈક વ્યૂ છે પાછળ તો તમને બતાવી છે. સામે આપણું ઘર આગળ મકાન છે, ત્યાં રહેવી છે. અને આપણે જે આ છે એ ગૌશાળા છે. ગૌશાળામાં આપણે બધી વસ્તુ મૂકતા હોય છે, એ તમને પછી બતાવીએ, કારણ કે અત્યારે કોઈ છે નહીં સિસોડા. અને સિસોડાનો વ્યૂ આપણે આ બતાવી છે. સાવરકુંડલાથી નીકળતા આપણે ભુવા રોડ જે આપણે દામનગર બાજુ હાઈવે જવાનું હોય ને તે છે. સામેથી તમે આવી શકો છો અથવા સામેથી. અને આ રીતનો આપણો વ્યૂ બતાવે છે સિસોડાનો. થોડોક તમને વધારે બતાવી દઈએ એટલે તમને એક કારક આવતા હોય તો તમને ખબર પડે છે. આપણો સિસોડાનો વ્યૂ છે રેડી. અને સામે બધું રોડનું કામકાજ હાલે છે અત્યારે સામેથી. અને આ વ્યૂ, અને તમે આવી શકો છો રસ પીવા. આપણો રસ છે. અને સોતાનું અહીંયા એક્ઝેક્ટ આપણે વસ્તુ રાખવી છે બધું નાખવાનું, એટલે કંઈ ફેંકી નથી દેતા. અને ખાસ સિસોડાનું તમને બતાવીએ પહેલાં જણાવી દઈએ કે કોઈ રસ પીધા પછી સીધા ગ્લાસ અહીંયા મૂકી દેવામાં આવે છે અને પ્લાસ્ટિકના ગ્લાસ રાખવી છે, વેરવામાં આવતા નથી. એનું ખાસ ધ્યાન રાખ્યું છે આપણે, કારણ કે વસ્તુ વેરાય ને વસ્તુ વેરાય નહીં આપણે મેળ નહીં આવે, એ માટે આપણે સરસ મજાની સુવિધા અને સાફ સફાઈવાળું રાખ્યું છે. મોદી દાદા અભિયાન રાખે છે ને એ રીતનું બધું સાફ સફાઈવાળું. તો આ સિસોડો આપણો દેખાય છે તમને, આપણો બરફ છે આમાં, આમાં બરફ રાખીએ છીએ. અને બરફ ખાવું હોય તો લઈ લેવાનો. આ રીતનો બરફના ગાંગડા છે રેડી, ઢાંકી દઈ. અને સવાર સુધી બે દિવસ સુધી માનો કે આપણે સો ટકા બરફ નાખ્યો છે આમાં, તો બે દિવસ તમારે કાઢવું હોય ને તો આમાંથી નીકળે ને આમાંથી પચાસ ટકા ઉપર બરફ નીકળે. બે દિવસ પીડ્યો હોય ને તોય પેકો પેક. આ રીતની થર્મોકોલની પેટી આવે છે, આમાં ગ્લાસ આપણે મૂકતા હોય છે આ રીતનું અને સીધા ભરતા હોય છે. અને આપણો સિસોડો અને પ્યોર ઓર્ગેનિક હો, કોઈ જાતની કેમિકલ કોઈ એટલે કોઈ જાતનું નહીં, એ રીતનું છે.
હે, પાણી વાળવા ગયો તો હું રસ પીવો તારે?
પાણી વાળા ગયો તો. હા હા
અરે બાકી પીવાનો છે.
હા હા.
કેદી દઈ જાય પાછું બોયલામાં કે કેટલા પૈસા દઈ જાય?
કાલે. દસ રૂપિયા.
કાલે દઈ જાય ને. તો આ બાકી રસ પીવા આવ્યો. તાર નામ?
મનોજ.
હે, મનોજ.
મન હા.
વાવ, નાઈસ નામ. તાય પાણી વાળો આવ્યો છે એમ ને? તડકો ફૂલ લાગે છે ને?
તડકો લાગે છે.
મનોજભાઈને અત્યારે આપણે બાકી રાહ આપીએ છીએ, મતલબ પછી પાછા પૈસા થઈ જાય. રેડી ને?
હા
ભૂલતા નહીં, નકા અમારે ધંધો બંધ કરવો પડશે. હો હો, દઈ દે ને.
હા હા
મનોજભાઈ માટે રસ બનાવીએ છીએ. ઓરું રાખો મનોજભાઈ,
હા.
ઓરું રાખો એક ગ્લાસ પાસે. હલો, મેચ શરૂ થઈ ગઈ છે આપણે. શુભમન ગિલ આવા દે, શુભમન ગિલ હાલ આઉટ છે. એક. વાહ ભાઈ વાહ, રેડી તો એમાં હો. હાલો.